બનાસકાંઠાના લોકલાડીલા મહિલા સાંસદ ગેનીબેન ઠાકોરે ગઈકાલે પાલડી મીઠી ગામની મુલાકાત લીધી હતી. સમસ્ત કોરડિયા પરિવાર દ્વારા આયોજિત ભજન સંધ્યા, સંતવાણી અને ભવ્ય હવન કાર્યક્રમમાં તેમણે હાજરી આપી હતી. સાંસદ બન્યા બાદ મીઠી પારડી ખાતે તેમની આ પ્રથમ મુલાકાત હતી. આયોજક પરિવારની ખાસ વિનંતીને માન આપી પધારેલા સાંસદનું આયોજક પરિવારે ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. સાંસદશ્રીની હાજરીમાં ચામુંડા માતાજી તેમજ ગોગા મહારાજના મંદિરે આ ધાર્મિક હવન યોજાયો હતો. આ પ્રસંગે કોરડિયા પરિવાર દ્વારા સાંસદ શ્રીમતી ગેનીબેન ઠાકોરની વિશેષ રીતે ગોળ તુલા પણ કરવામાં આવી હતી. સાંસદશ્રીએ આ તુલા બદલ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. ભજન, હવન, સંતવાણી જેવા ધાર્મિક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જામી હતી, જેના પરથી સાંસદ શ્રીમતી ગેનીબેન ઠાકોરની જનતા વચ્ચેની ભારે લોકચાહના સ્પષ્ટપણે જોવા મળી હતી. આ કાર્યક્રમમાં દરેક સમાજના અગ્રણીઓ, રાજકીય આગેવાનો અને ધર્મપ્રેમી પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાંસદશ્રીએ ગ્રામની સુખાકારી અને પ્રગતિ માટે આશીર્વાદ મેળવી લોકો સાથે સંવાદ સાધીને તેમની સમસ્યાઓ પણ સાંભળી હતી.